શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે ત્યારે અરવલ્લી જિલ્લાના ભિલોડા મઉ ગામે આવેલા જૂના ભવનાથ મંદિરે ભક્તોએ મોટી સંખ્યામાં દર્શનનો લાભ લીધો. જૂના ભવનાથ મંદિરે ભિલોડા તાલુકાના મઉ ગામે આવેલું છે. આ મંદિર આશરે 1300 વર્ષ જૂનું હોવાનો આધાર શિવાલેખ ઉપર મળી છે. ત્યારે આજે શ્રાવણ માસના પહેલા સોમવારે ભક્તોએ ભગવાન ભોળાનાથના શિવલિંગ પર બિલીપત્ર, દૂધ, દહીં, મધ, ધાતુરો સહિતની ચીજવસ્તુઓનો અભિષેક કર્યો છે. ભવનાથનું નામ ભૃત ફૂડને લીધે જાણીતું છે. એવું માનવામાં આવે છે કે કુંડની માટીથી સ્નાન કરવાથી કોઢનો રોગ મટે છે. આ જગ્યાએ મહાદેવનું મંદિર તેમજ ભૃગ ઋષિના પુત્ર અવન ઋષિનું પણ મંદિર આવેલું છે.
શ્રાવણના પવિત્ર માસમાં આ ઐતિહાસિક પવિત્ર ધરતી ઉપર જે ભુવનેશ્વર મહાદેવના પ્રાંગણમાં સૌ શ્રદ્ધાળુઓ અમે અરવલ્લી સાબરકાંઠાના આવીએ છીએ. તેમાં આ સ્થાન હજારો વર્ષ પૌરાણિક છે. એમ કહેવાય છે કે અહીંયા ઇન્દ્રાસી નદી અને હાથમતીના ત્રિવેણી સંગમમાં એક ભૃગુ ઋષિના કુંડની ઉપર આ સ્વયંભૂ ભુવનેશ્વર મહાદેવ બિરાજમાન છે. હજારો વર્ષો પહેલાં ભૃગુ ઋષિનો પણ અહીં આશ્રમ હતો અને એમ કહેવાય છે કે દેશ દેશાવરથી લોકો અહીંયા પોતાના દુઃખ દૂર કરવા માટે, માથું ટેકાવવા માટે આવતા હતા. ખાસ કરીને આજુબાજુના જે પવિત્ર ભૂદેવો છે અને સમગ્ર પ્રજા એ ભૂદેવોના આશીર્વાદથી ભગવાન ભોળાનાથના ચરણોમાં શીશ નવાવી એમના તરત સુખ દુઃખના દર્દો દૂર થતા હતા. આધ્યાત્મિક દ્રષ્ટિએ ગણીએ તો આ ખૂબ પવિત્ર જગ્યા છે. ભૃગુ ઋષિનો અહીંયા કુંડ છે અને એમાં અશ્વિની કુમારો ઔષધિ નાખી છે. એમ કહેવાય છે કે ગમે તેવા ચામડીના રોગો પણ એ માટી અને પાણીના સ્નાનથી મટી જાય છે. ખાસ કરીને સામે ભુવનેશ્વર મહાદેવ માતાજી પણ આવેલા છે અને અમારા જે અહીંયા ભિલોડા અને મઉને આજુબાજુના જે બ્રાહ્મણો છે એમના પણ એ કુળદેવી છે. ખાસ કરીને આ સ્થાન એ સમગ્ર પ્રજાના હૃદયમાં વસેલું છે અને એક ઐતિહાસિક સ્થાન છે.
Rutul Prajapati, Divyang News, Aravalli.